નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ચૂંટણી બોન્ડ વિશે વાત કરીશું અને ચૂંટણી બોન્ડ ગેરબંધારણીય હોવાની વાત સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં કરી દીધી. સ્ટેટ બેંક ડાટા સંતાડવાની કોશિશમાં હતી. કેન્દ્ર સરકાર સ્ટેટ બેંક પર દબાણ લાવી રહી હતી, કારણ કે કેન્દ્ર સરકારના ભોપાળા ખુલ્લા પડી જાય એમ હતા. અને છતાં સુપ્રીમ કોર્ટની બંધારણીય ખંડપીઠ અને મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે જે રીતે કડકાઈ ભર્યું વલણ દાખવ્યું, એના પરિણામે આ ચૂંટણી બોન્ડની તમામ વિગતો એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ચૂંટણી પંચને આપવી પડી અને ચૂંટણી પંચે પોતાની વેબસાઇટ ઉપર એ મૂકી દીધી. મજાની વાત એ છે કે આજે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચૂંટણી પંચમાં અપાયેલી વિગતો માનવા તૈયાર નથી. ચૂંટણી બોન્ડ ગેરબંધારણીય છે એવું માનવા તૈયાર નથી. દેશની સૌથી ઊંચામાં ઊંચી અદાલતે અને એમાંય પાછી એની બંધારણીય પીઠે, ખંડપીઠે જે ચુકાદો આપ્યો છે, એ ચુકાદાને પણ કેન્દ્ર સરકાર માનવા તૈયાર ના હોય એવા નિવેદનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપી રહ્યા છે. કારણ બહુ સ્પષ્ટ છે કે આ મહાકૌભાંડ છે અને નાણામંત્રી નિર્મલા સીતારામનના અર્થશાસ્ત્રી પતિદેવ, એમણે જેમ કહ્યું છે કે દુનિયાભરમાં આ સૌથી મોટું કૌભાંડ છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા વાળી કેન્દ્ર સરકારનું એના ભોપાળા ધીરે ધીરે ખુલ્લા પડતા જઈ રહ્યા છે, કારણ કે નિષ્ણાતો ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર જે ડાટા મુકાયો છે, જે વિગતો મુકાઈ છે, એનું સતત વિશ્લેષણ કરતા રહ્યા છે. અને આજે આપણે જે વાત કરીએ છીએ એ આ દેશના સૌથી પ્રતિષ્ઠિત ગણાતા અખબાર ધ હિન્દુ, ચેન્નઈમાં હિન્દુનું મુખ્યાલય છે અને એની વિશ્વસનીયતા વિશે કોઈ પ્રશ્ન ન ઉઠાવી શકે એવું આ અખબાર એ આજે ચૂંટણી બોન્ડ વિશે જે વિગતો પ્રકાશિત કરે છે એ ખૂબ વિસ્ફોટક અને ચોંકાવનારી છે. અને એણે યાદીની યાદી આપી છે. એ યાદીમાં એવું પ્રતિપાદિત કરાયું છે કે જે કંપનીઓએ કરોડો રૂપિયાનો લોસ કર્યો છે, કરોડો રૂપિયાની ખોટ કરી છે, એ કંપનીઓ અબજો રૂપિયાના ડોનેશન આ ચૂંટણી પંચ મારફત, ચૂંટણી બોન્ડ મારફત મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટીને આપે છે. ઓફકોર્સ બીજી પાર્ટીઓને આપ્યા છે, એની વિગત પણ આપણે આપવાના છીએ, પણ એમાંના સૌથી વધારે ડોનેશન એ ચૂંટણી બોન્ડ મારફત આવી કંપનીઓએ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ એ નાણાં એનકેશ કરી લીધા છે અને એ અબજો રૂપિયામાં છે, અબજો રૂપિયામાં છે. અને એવી કંપનીઓ પણ છે કે જે કંપનીઓ પોતાના કર્મચારીઓના પગાર ચૂકવી શકતી નથી. એ કંપનીઓ એવી પણ છે કે જે કાયદેસરના કરવેરાની ચૂકવણી પણ નથી કરતી, પરંતુ એને જે નફો થાય અથવા નફો ન થાય, લોસ મેકિંગ યુનિટ હોય, લોસ મેકિંગ કંપનીઓ હોય, છતાં કરોડો રૂપિયાના ચૂંટણી બોન્ડ ખરીદીને એ ભારતીય જનતા પાર્ટીને અબજો રૂપિયા આપે છે. એની કેટેગરી વાઇઝ હિન્દુએ વિશ્લેષણ કર્યું છે, એ, બી અને સી અને ડી એમાં. અને એમાં કોઈકમાં 434 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે, તો કોઈમાં 601 કરોડ રૂપિયા, એટલે કે 93% of the election bond, એની રકમના 93% એ એને મળી છે. નફા કરતા પણ વધુ દાન કરે, આવો અજબ ગજબનો ન્યાય એ આપણા દેશમાં વર્તમાન કેન્દ્ર સરકાર થકી અજમાવવામાં આવી રહ્યો છે. જે કાયદો 2017માં આવ્યો અને 2018થી એનો અમલ થયો, એ ત્યારથી માંડીને અત્યાર સુધી.
એટલે આ હિન્દુનું જે વિશ્લેષણ છે, એના નિષ્ણાતોનું જે વિશ્લેષણ છે, એણે 33 લોસ મેકિંગ કંપનીઓ એની યાદી પણ આપી છે. આપણે એની વાત કરીએ છીએ અને બીજી વિગતોની વાત કરીએ છીએ, બીજા કયા કયા પક્ષોને ડોનેશન આપ્યા છે આ લોસ મેકિંગ એકમોએ, કંપનીઓએ, એની પણ આપણે વાત કરવાના છીએ. પણ આપણે ગુજરાતના સંદર્ભમાં આ એપિસોડના એન્ડમાં આપણે બહુ જ મહત્વની વાત કરવાના છીએ ચૂંટણીને લગતી, એટલે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે અને તમને જો એ ગમે તો તમારે એને સૌથી વધુ શેર કરવાનો છે, સૌથી વધુ લોકોને તેને જાગતા કરવાના છે, સૌથી વધુ લોકોને પહોંચાડવાનો છે, કમેન્ટ કરવાની છે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે એમને મેસેજ પહોંચાડવાનો છે દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને. તો આની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મેં કહ્યું એમ કે 39 કંપનીઓએ કુલ, સોરી 33 કંપનીઓએ કુલ 576.2 કરોડ રૂપિયા ઇલેક્શન બોન્ડ મારફત એમણે દાન કર્યું, રાજકીય દાન કર્યું અને એમાંથી 434.2 કરોડ રૂપિયા એટલે કે 75% રકમ તો એકલી ભારતીય જનતા પાર્ટીએ એનકેશ કરેલી છે. અને આ કંપનીઓમાં કેટલી કંપનીઓ એવી છે કે જેણે એને નેગેટિવ પેલું છે, એનો ઝીરો પ્રોફિટ છે, નેગેટિવ પ્રોફિટ છે અને ટેક્સ છે ને ટેક્સ આફ્ટર ટેક્સ એ એમને છેલ્લા 7 વર્ષમાં એ લોકો કોઈ નફો કરતા નથી. અને કેટલીક કંપનીઓની યાદી મારી પાસે એવી પણ છે કે જેની અંદર કંપની સ્થપાઈ અને એના થોડા જ દિવસોમાં એ વિધિન મંથ્સ ઓફ ફોર્મેશન, એના થોડાક મહિનાઓમાં જ એ કંપનીઓએ કરોડો રૂપિયાનું ડોનેશન આ રાજકીય પક્ષોને, એટલે કે મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટીને ઇલેક્ટ્રોલ બોન્ડ, ચૂંટણી બોન્ડ મારફત આપ્યું છે. અને એ વખતના જે રેવન્યુ સેક્રેટરી હતા હસમુખ અઢિયા, માનનીય વડાપ્રધાન શ્રીના લાડકા સનદી અધિકારી, એમણે એક વાત લખી છે, જે એમનું જે કહેવું છે કે the RBI has not understood the purpose of mechanism of having prepaid instrument to keep the identity of the donor secret while ensuring that the donation is made only out of fully tax paid money of a person. RBI ને અમુક બાબતોમાં ભાન નથી પડતું, જે હસમુખ અઢિયા એને જ્ઞાન આપે છે, કારણ કે આરબીઆઈના ગવર્નર તરીકે જે લોકો નરેન્દ્ર મોદીના શાસનમાં નિમાયા, જે નિષ્ણાતો, દુનિયાભરમાં જે લોકો નિષ્ણાત ગણાય એવા લોકો, એ લોકો નરેન્દ્ર મોદી સાથે કામ ન કરી શક્યા અથવા તો એમના આદેશો જે પ્રકારના હતા એનું પાલન ન કરી શક્યા અને એમણે ઇતિહાસના એક અનુસ્નાતક અધિકારીને, જે અર્થશાસ્ત્ર વિશે કેટલું જાણે છે એ ખબર નથી, પરંતુ એમને રિઝર્વ બેંકના ગવર્નર બનાવવામાં આવ્યા છે. અને એટલે જ કદાચ હસમુખ અઢિયા એમ લખે છે કે the RBI has not understood the purpose, the proposed mechanism of having prepaid instruments to keep the identity of the donor secret while ensuring that a donation is made only out of fully tax paid money of a person. આ અર્થશાસ્ત્રની ભાષા અને અર્થશાસ્ત્રની રમતો હોય છે, એ રમતો એ સામાન્ય માણસ નહીં સમજી શકે અને પેલો બિચારો ઇતિહાસનો અભ્યાસી માણસ, ઇતિહાસની ડિગ્રી ધરાવનારો માણસ, એને તો શે સમજાય? એટલે ભાઈ શ્રી જ્ઞાન આપી રહ્યા છે એમને. પણ આ જે કંપનીઓએ જે કેટલીક કંપનીઓએ નફો નથી કર્યો પણ અથવા તો નફો કર્યો છે એના કરતા વધારે ડોનેશન આપ્યું છે. અને એમાં એક બીજી મહત્વની વાત એવી છે કે 6 કંપનીઓ એમણે ડોનેશન કેટલું આપ્યું છે તો 646 કરોડ રૂપિયા, out of which 601 crore એટલે કે 93% was encashed by the BJP. આ અભ્યાસ અમે નથી કર્યો, આ અભ્યાસ બહુ જ દેશના બહુ જ પ્રતિષ્ઠિત એવા અખબાર ધ હિન્દુ અને એના ઘણા બધા પ્રકાશનો છે એ હિન્દુના નિષ્ણાતોએ કર્યો છે અને એમ કહે છે કે 646 કરોડ રૂપિયા 6 કંપનીઓએ ડોનેશન આપ્યું અને એમાંથી 601 કરોડ રૂપિયા એટલે કે 93% એ ભારતીય જનતા પાર્ટીને ગયા, એના ખાતામાં ગયા. પેલા 100 કરોડ રૂપિયા ક્યાંક આપ્યા કે ન આપ્યા એના કોઈ પુરાવા નથી મળતા અને છતાં ઈડી એમને જેલમાં ઘાલી દે છે. પણ અહીંયા તો આ પુરાવા મળે છે. પણ જેમ કેજરીવાલ માગણી કરે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડાને, જે અધ્યક્ષ છે, રાષ્ટ્રીય અધ્યક્ષ, એમને પણ એમની જેમ જ જેલમાં નાખવા જોઈએ, કારણ કે આ તો પુરાવા છે. એમણે તો કહ્યું છે કે ભાઈ પુરાવા તો આ મળી રહ્યા છે. કારણ કે કોઈકની ધરપકડ થાય છે, દરોડો પડે છે, ઈડીનો દરોડો પડે છે, ધરપકડ થાય છે, એના પછી ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદવામાં આવે છે. ઇલેક્ટ્રોલ બોન્ડ ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવે છે અને એના પછી જે પેલા ભાઈ જેમને ત્યાં દરોડો પડ્યો છે, જેમને જેલમાં નાખવામાં આવ્યા છે, એમને જામીન આપવામાં આવે છે અને એમની પાસેના 6-7 નિવેદનો એમના જે લેવામાં આવ્યા છે એમાંથી 6 નિવેદનોમાં એ કોઈનું નામ લેતા નથી, પણ 7મા નિવેદનમાં એ કોઈક વિપક્ષી નેતાનું નામ લે છે અને નામ લીધા પછી એ ભાઈ સરકારી ગવાહ બની જાય છે અને પેલા ભાઈ જે વિપક્ષી નેતા છે એમને જેલ ભેગા કરવામાં આવે છે. આ એક મોડેસ ઓપરેન્ડી ચાલી રહી છે અને હજુ વધુ ને વધુ આવા પ્રસંગો અથવા તો આવી ઘટનાઓ એ પ્રકાશમાં આવવાની છે, કારણ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર આ બધા ડાટા આવી ચૂક્યા છે અને એમાં કઈ કંપની ઉપર ક્યારે કોણે દરોડો પાડ્યો, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો દરોડો પડ્યો કે ઇન્કમ ટેક્સનો દરોડો પડ્યો કે સીબીઆઈનો દરોડો પડ્યો અને પછી કોણ એનો છે ને સરકારી ગવાહ થયો, એટલે કે તાજના સાક્ષી કોણ થયા, કોને જુબાની આપી, કોણ છૂટી ગયા, કોનું નામ લીધું, કોની ધરપકડ, વિપક્ષના કયા નેતાની ધરપકડ થઈ, આ બધી બાબતો એ ધીરે ધીરે પ્રકાશમાં આવશે. પરંતુ ચમત્કારિક આંકડાઓ એ ધ હિન્દુએ આજે પ્રકાશિત કર્યા છે. મેં કહ્યું એમ કે 6 કંપનીઓએ 646 કરોડ રૂપિયા એ ચૂંટણી બોન્ડ એના ખરીદ્યા, એમાંથી 601 કરોડ રૂપિયા એટલે કે 93% ભારતીય જનતા પાર્ટીએ એનકેશ કરી લીધા. એટલે ભારતીય જનતા પાર્ટીને સૌથી વધુ ડોનેશન મળે છે એ બાબત પણ આમાં સ્પષ્ટ થાય છે. આપણે બીજી કંપનીઓની પણ વાત કરીએ. ત્રણ કંપનીઓએ કુલ 193.8 કરોડ રૂપિયા એના ચૂંટણી બોન્ડ ખરીદ્યા. એમાંથી 28.3 કરોડ રૂપિયા એટલે કે 15% એ ભારતીય જનતા પાર્ટીએ એનકેશ કર્યા. બીજા કોંગ્રેસે 91.6 કરોડ રૂપિયા એટલે કે 47% કોંગ્રેસને ગયા. તૃણમૂલને 45.9 કરોડ રૂપિયા એટલે કે 24% ગયા. બીઆરએસ અને બીજેડીને 10-10 કરોડ ગયા એટલે કે 5-5% ગયા અને આમ આદમી પાર્ટીને 7 કરોડ એટલે કે 3.6% ગયા. હવે તમને ખબર હશે કે રાજ્યોની અંદર સત્તામાં જે હોય એને રાજી રાખવા માટે આ કંપનીઓ એ ડોનેશન આપે, પરંતુ કેન્દ્રમાં જે સત્તામાં છે એને સૌથી વધુ ડોનેશન મોટા ભાગની કંપનીઓ આપે છે. પણ આ ત્રણ કંપનીઓનું ડોનેશન છે ને રાજ્ય સ્તરે વધારે છે અને એમાં 47% ડોનેશન તો કોંગ્રેસને ગયું છે, કારણ કે કોંગ્રેસની પાસે રાજ્યની બહુ મહત્વના રાજ્યોની અંદર સરકારો હતી. તૃણમૂલ કોંગ્રેસ એ પશ્ચિમ બંગાળમાં સત્તામાં, બીઆરએસ એ તેલંગાણામાં એટલે કે ભારત રાષ્ટ્ર સમિતિ કે ચંદ્રશેખર રાવની, અને બીજેડી એટલે કે બીજું જનતા દળ એ ઓડિશામાં એ સત્તામાં, અને આમ આદમી પાર્ટી એ દિલ્હી અને પંજાબમાં સત્તામાં. એટલે એના નાણાં એ એમણે એમને આપીને એમને રાજી રાખવાની કોશિશ કરી એવું આપણે માની શકીએ. ત્રણ કંપનીઓ જે ડી કેટેગરીમાં આવે એમણે ડોનેશન આપ્યું, કુલ ડોનેશન 16.4 કરોડ રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા, એમાંથી 4.9 કરોડ એટલે કે 30% એ ભારતીય જનતા પાર્ટીને ગયું. બાકીનું કોંગ્રેસ, અકાલી દળ, જનતા દળ યુનાઇટેડ એને ગયું. તમને ખ્યાલ હશે કે અકાલી દળ એ પંજાબમાં એ વખતે સત્તામાં હતો તો મુખ્ય પક્ષ ભારતીય જનતા પાર્ટીનો મિત્ર પક્ષ હતો, પછી એમને છૂટાછેડા થયા. કોંગ્રેસ એ રાજ્યોમાં કેટલાક રાજ્યોની અંદર એ સત્તામાં, જેડીયુ એટલે બિહારમાં નીતિશ કુમારની પાર્ટી એ સત્તામાં, એટલે એને પણ રાજી રાખવાની કોશિશ આ રીતે થઈ. અને આ બધી વાત આપણે છે ને જ્યારે જોઈએ છીએ ત્યારે આ કંપનીઓના જે લોકોના નામ આપવામાં આવ્યા છે, એ કંપનીઓના નામ હું ફટાફટ વાંચી જાઉં છું, જે ધ હિન્દુએ પ્રકાશિત કર્યા છે. આપણે એનો અભ્યાસ નથી કર્યો, પણ ધ હિન્દુ જેવા પ્રતિષ્ઠિત અખબારે, વિશ્વસનીયતા ધરાવતા અખબારે જ્યારે આ પ્રકાશિત કર્યા છે ત્યારે એને ન માનવાને કોઈ કારણ નથી. એની અંદર Bharti Airtel, Dhariwal infrastructure, SEPC power, DLF luxury homes, PRL developers, SD corporation, Eugia pharma specialities, Mytrah energy India private limited, Setec environment engineering India, Anthena infrastructure, Bright Star investment, Chandrajyoti estate developer, Pegasus properties, Piramal capital and housing, Silen construction, Greenko energy, Warora Chandrapur Ballarpur toll road limited, Oriental South Delhi hotels, Village Day Nandi private limited, UM cables, Omkar realtors developers, Takyoto lease operations, Arvind beauty brand retail, SNS clothing, Chougule, Gannon Dunkerley, Inox leisure, JNS instrument, Pinaxia biotech, Arihant enterprise, Dempo industries અને જીઓજીત ઇન્વેસ્ટમેન્ટ સર્વિસીસ. આમાં મોટા ભાગના છે એ બિલ્ડરો છે અને બિલ્ડરો પાસેથી વધારે નાણાં આ રીતે ડોનેશનમાં ઇલેક્ટ્રોલ બોન્ડ મારફત મેળવવામાં આવ્યા છે એ આપણે જાણીએ છીએ. હજુ તો વધુ વિસ્ફોટક બાબતો મને લાગે છે કે દેશભરના કેટલાક પ્રતિષ્ઠિત અખબારો, વિશ્વસનીય અખબારો એ અભ્યાસ કરીને બહાર લાવશે એટલી તો આપણને શ્રદ્ધા છે. આજે ગુજરાતની થોડીક વાત આપણે કરી લઈએ ફટાફટ.
રૂપાલાને બદલાશે નહીં એવું લગભગ નક્કી થઈ ગયું છે અને રૂપાલાની સામે આખો જે આંદોલન ચાલ્યું, ક્ષત્રિયોને વિશે એમણે એલફેલ વાતો કરી, મહારાજાઓ વિશે એમણે જે એલફેલ વાતો કરી એ ન કરવી જોઈએ, તો આપણે અગાઉ પણ એને કન્ડેમ કર્યું જ છે. પણ આ બધાની પાછળ રૂપાલાની વિરુદ્ધમાં આખી એક ઝુંબેશ, એટલે ક્ષત્રિયો તો એમાં સ્વાભાવિક રીતે એમની લાગણી દુભાય, પરંતુ પડદા પાછળ કેટલાક પટેલ આગેવાનો, રૂપાલાના વિરોધી એવા પટેલ આગેવાનો હતા એવું મને એક બહુ જ અગ્રણી પાટીદાર નેતાએ આજે જે મને મળ્યા એમણે વાત કરી હતી. અને આની અંદર જે મુખ્ય ભૂમિકા છે એ એ છે કે ગુજરાતની જે સરકાર છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, એની સામે લોકોનો કોઈ રોષ અત્યારે જોવા મળતો નથી, પરંતુ સંગઠનમાં CR Patil જે અધ્યક્ષ છે એમની સામે અંદરથી જ કેટલાક લોકો દિલ્હીના અમુક લોકોના સૂત્ર સંચાલનથી એ વિરોધને હવા આપી રહ્યા છે એવું પણ માનવામાં આવે છે. સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર ડામોરને ફરીને ઉમેદવાર બનાવાશે એવી જે ચર્ચા હતી એ પણ હવે શક્ય નથી એવું લાગે છે. અમરેલીની સીટ ઉપર ભરત સુતરિયા એ એમની સ્થિતિ અત્યારે કફોડી છે અને ત્યાં આગળ એ પાછા રૂપાલાના ખાસ માણસ છે એટલે પણ એમના માટે મુશ્કેલીઓ છે. અને સામે જેની ઠુમ્મર જે છે, આ ભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને જેની ઠુમ્મર એ પૂર્વ પ્રમુખ છે અને એક જેની ઠુમ્મર કોંગ્રેસના ઉમેદવાર છે, આ ભરત સુતરિયા એ ભાજપના ઉમેદવાર છે. પણ એમના માટે ઘણી બધી મુશ્કેલીઓ રૂપાલાને કારણે પણ થઈ રહી છે એવું ચર્ચામાં છે. ચૈતર વસાવા જીતી જ જશે એવું જો આપણે કોઈ માનતા હોય તો મને લાગે છે કે એ એટલો બધો આત્મવિશ્વાસ ભરૂચની બેઠકના સંદર્ભમાં રાખવો એ વધારે પડતો છે, કારણ કે ચૈતર વસાવાને હરાવવા માટે કોંગ્રેસના અસંતુષ્ટ તત્વો અને એમાંય ખાસ કરીને અહેમદ પટેલના પરિવારના એમના સંતાનો અને એ બીજા કેટલાક લોકો એ તો કામે લાગ્યા જ છે. ભલે એ નિવેદનો ગમે તે કરે પણ મનથી એ લોકો નારાજ છે, કારણ કે એમની અપેક્ષા હતી કે એમને ટિકિટ મળે. જો કે જ્યાં અહેમદ પટેલ પોતે હારી જતા હતા ત્યાં આગળ એ જીતી શકે એવી કોઈ શક્યતા આપણને પહેલાંથી વર્તાતી નહોતી. પણ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જોડાણ છે, પણ કોંગ્રેસના લોકો જ ત્યાં આગળ છે અને ચૈતરને માટે કેટલું કામ કરશે એ મોટો પ્રશ્ન છે. બીજું, ચૈતરને હરાવવા માટે અનિચ્છાએ પણ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે મનસુખ વસાવાને ઉમેદવાર બનાવ્યા છે અને સાથે સાથે ભાજપની બી ટીમ ગણાતી એમઆઈએમ, અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમનો ઉમેદવાર પણ ત્યાં આગળ ઊભો રહેશે અને છોટુ વસાવા પણ, એમના પુત્ર તો મહેશ વસાવા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, પરંતુ છોટુ વસાવા એ પોતે અલગ સંગઠન ઊભું કરીને એ ઉમેદવારી કરે, એટલે કે આદિવાસી વોટ જે છે એમાં ફાંસ મારી શકાય અને ચૈતરને હરાવી શકાય, કારણ કે ક્યારેક ચૈતર એ છોટુ વસાવાની સાથે કામ કરતા હતા અને આ જે જૂના વેરઝેર જે હોય, બદલો લેવાની ભાવના હોય, એટલે ચૈતર વસાવા લોકસભાના સભ્ય ન થઈ શકે એના માટેનો કારસો એ ત્યાં આગળ ગોઠવાઈ ચૂક્યો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે અને આપણને એના વિશે અભિપ્રાય આપતા રહે. નમસ્કાર.